દરિયામાં જહાજો પર ડ્રોન હુમલામાં નોંધપાત્ર વધારો થયો છે, પરંતુ ભારતીય નૌસેના આ હુમલાઓનો જડબાતોડ જવાબ આપી રહી છે. ભારતીય નૌકાદળના આઈએનએસ કોલકાતાએ એડનના અખાતમાં એક વ્યાવસાયિક જહાજના ક્રૂને બચાવ્યો છે. આ જહાજ પર ડ્રોન હુમલો થયો હતો. જ્યારે નેવીને આના સમાચાર મળ્યા તો તરત જ મદદ કરી મોકલવામાં આવી હતી. ભારતીય નેવીએ હેલિકોપ્ટર અને બોટની મદદથી એકવીસ ક્રૂના જીવ બચાવ્યા છે. આ પહેલા પણ ભારતીય નેવીએ અદન ગલ્ફમાં ડ્રોન હુમલામાં મદદ કરી હતી. બાર્બાડોસ ધ્વજવાળું commercial ship carrier M V True Confidence એડનના અખાતમાં ડ્રોન દ્વારા અથડાયા બાદ તેના પર ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે ભારતીય નૌકાદળને આના સમાચાર મળ્યા ત્યારે તેઓએ મદદ માટે ગલ્ફમાં તૈયાર આઈએનએસ કોલકાતા મોકલી હતી. આઈએનએસ કોલકાતા મારફતે નૌકાદળના હુમલાના જહાજ સુધી પહોંચ્યા હતા. તેઓએ બોટ અને હેલિકોપ્ટરની મદદથી જહાજમાંથી ક્રૂને બચાવ્યા. ભારતીય નૌકાદળે એક ભારતીય નાગરિક સહિત એકવીસ ક્રૂ મેમ્બરોને પણ બચાવ્યા હતા.